જો ભરત, બે દિવસ પહેલા એક્ટિવા લઈને બજારમાં જતી હતી ને તો જો પોલીસ વાળા ભાઈ મારો ફોટો મોકલ્યો. કેવી મસ્ત લાગુ ને?
એ મૂરખ, આ ફોટો તારો નથી મોકલો, આ તને મેમો મોકલો હે.
તો
આ બે હજાર રૂપિયાની ઉડાડી, જો આ રોંગ સાઈડમાં જાતી હતી એનો.
મને તેમ કે હું મસ્ત લાગુ ને એટલે ફોટો મોકલો.
મસ્ત લાગુ. આ બે હજાર રૂપિયાનો ચૂનો લગાડ્યો તે. એ નીલમ, અહીંયા આવતો
શું કામ છે? શું બોલાવી?
ચાને ચા બનાવી આવ ને, ચા આપણે પી લઈએ. હાલ ને.
મારું માથું દુખે, તમને નથી દેખાતું?
અરે માથું દુખે હે?
હા,
કઈ વાંધો નહીં, હાલ ને. મને તો એમ કે આપણે ચા પાણી પીને બે બજારમાં જાત, તને કઈ શોપિંગમાં લઈ જાત હું. વાંધો નહીં, હાલ ને.
બે મિનિટ જ રહો, હું ચાય બનાવતી આવું અને નાસ્તોય લેતી આવું.
ये भगवान क्या जुल्म है।
ક્યાં ગયા હતા
તારે જાજા સવાલ જવાબ નહીં કરવાનો મને હો. તારે તારા કામથી મતલબ રાખવાનો. હું જ્યાં ગયો અહીંયા બજારમાં ગયો તો પેન લેવા.
बच गया साला।
ભરત? જઈ આવ્યા દવાખાને તમે?
હા, જીવન ડોક્ટર પાસે.
શું કીધું ડોક્ટરે?
ડોક્ટરે ચા મેળવાની કીધી.
હા, મૂકી દે મૂકી દે, મારે પીવાની બાકી જ છે.
ઈ ચા મેળવાની એમ નહીં, હવે ચા હાવ ન પીતા એમ કીધું હે.
તો
મેડમ, તમારા હિસાબે પતિ કેટલા પ્રકારના હોય છે?
પ્રકાર પ્રકાર કાંઈ નહીં, અમને જેવા ગમે ને એવા અમે કરી નાખીએ. હે ભરત, તમને કહું,
શું હે બાપા,
મારા ભાઈને લગ્ન હે તો દહ દી અગાઉ વહેલી તમે મને જવા દેશો ને?
દવા દી અહીંયા જઈને આપણે શું કામ હે?
દહ દી વહેલું જવું જ પડે ને, પ્રસંગ હોય.
આપણે બે બે દી અગાઉ જવાનું, મારા ભેગું તારે આવવાનું કહી દઉં. હા, શું કામ અહીંયા દસ દી અગાઉ જઈને આપણે?
પ્રસંગ હોય તો ન જવું પડે? ઘણા નાના મોટા કામ હોય.
અહીંયા તાર મમ્મી ને તાર બેન ને તાર ભાઈ ને બધા હોય.
મારા મમ્મીની હોય પણ મારા મમ્મીને ને આ પાર્લર ને મહેંદીનો ઓર્ડરમાં ન ખબર પડે, મારી બેન હજી નાની પડે.
જય જય ને બાપા, માથું ખાતી.
હા, અને કબાટમાં જે ઇસ્ત્રી કરેલા કપડાં આપણે બેના પડ્યા ને ઈ જ લઈને આવજો, આપણે બે મેચિંગ કરવાના હે અને ફોટા પડાવવાના હે.
જો મેચિંગ બેચિંગ આપણે કાંઈ એવા કરવા નથી. આ એ મેચિંગમાં પોપટા પોપટી જેવું લાગે બધું. અને મારે તારી યાર એક ફોટો પડાવવાનો નથી. ઘડિયાળમાં દોઢ વાગ્યો એવું લાગે છે.
તમે આવું બોલો પછી બીજા તો બોલે જ ને.
હા,
અને રાતે પાછા બેહી ન રહેતા ખૂણામાં, આમ રમજો,
જો હું ક્યાંય પણ રમવા હું આવવા નથી. તાર ભાઈ રહ્યો એ મારા લગ્નમાં રમવા આવ્યો હતો તે હું એના લગ્નમાં રમું અહીંયા જઈને?
આવું થોડું હાલે.
હા, હું આવીશ, એક એક રાઉન્ડ મારીશ અને પછી હું ખૂણામાં બેસી જવાનો કહી દઉં. હા.